જયપુરના ટેન્કર બ્લાસ્ટની ઘટનાની યાદ અપાવતો ahmedabadમાં અકસ્માત થયો છે. Bavla Bagodara highway પર ચારે ચાર ભારે વાહનો વચ્ચે આ ભીષણ અકસ્માત થયો છે, જેમાં બે લોકોના મોત થયા છે. Bagodaraથી બાવળા તરફ જતી કાપડના રોલ ભરેલી ટ્રકનું ટાયર ફાટતા રાત્રે બેકાબુ થઈ હતી અને કાપડની ટ્રક ડિવાઈડર કૂદીને રોંગ સાઈડમાં જઈને પલટી ગઈ છે, જ્યાં સામેથી આવતી અન્ય બે ટ્રક અને એક આઈસર સાથે અથડાઈ. ટક્કર બાદ ટ્રકોમાં આગ ફાટી નીકળી, જેમાં બે લોકોના મોત થઈ ગયા છે અને અન્ય બે લોકો ઈજાગ્રસ્ત થયા. ટ્રકમાં લાગેલી આગમાં કોન્ક્રીટ મિક્સચર ટ્રક પણ ઝપેટમાં આવી ગયું. તો કાપડ ભરેલી ટ્રક ચોટીલાથી ahmedabad જતી હતી. ચોટીલામાં રણછોડભાઈ રબારીની કંપનીની ટ્રકનો જૂનો ડ્રાઈવર પ્રદીપ રજા પર હતો, માટે તેની જગ્યાએ કમલ નામનો ડ્રાઈવર ટ્રક લઈને નીકળ્યો હતો. અકસ્માતમાં ડ્રાઈવર કમલનું પણ મોત થઈ ગયું છે. અન્ય મૃતક કોઈ પેસેન્જર હોવાનું જાણવા મળી રહ્યું છે. જતા તો બાવળા તરફથી Bagodara તરફ જતા ટ્રકોમાં ઘઉં અને ચોખાની બોરીઓ ભરેલ હતી. તો ભામસરા ગામ પાસે બનેલા અકસ્માતની માહિતી મળતા જ બાવળા અને ધોળકા ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે દોડી આવી. તો ફાયર વિભાગે પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો છે. તો અકસ્માતમાં અને આ અકસ્માતોના કારણે હાઈવે પર કલાકો સુધી ટ્રાફિક જામ રહ્યો હતો.
થયું?
આ એ આઈસર પડ્યું છે ને, એ સામેથી ડિવાઈડર વટીને સામેની સાઈડ આવ્યો એટલે બે આઈસરને પાડે ને એ આઈસર મારા પર આવ્યો. બીજો ટકરાય સીધો આગ આગને ભભૂકો ચાલુ થઈ ગયો.
કેટલા વાગે આ બનાવ બન્યો હતો? તમે ક્યાંથી ક્યાં જતા હતા?
હું ahmedabad ખાલી કરીને કોડીનાર જતો હતો અને અહીંયા આવતે આવું થયું એટલે રોકાઈ ગયા.
પછી કેટલા વાગે આમ બન્યો?
લગભગ બાર સાડા બાર વાગે.
પછી શું થયું? આમાં કેટલા લોકો હતા અહીંયા?
પબ્લિક તો બહુ, ગાડી બે બાજુ ટ્રાફિક જામ થઈ ગયું હતું. જે આ ગાડીમાં હતો એને ડ્રાઈવરને બચાવ્યો, અમે ખેંચીને બહાર કાઢી. ઓલી ગાડીનો ડ્રાઈવર સહી સલામત હતો, બે જણા થઈને અમે ખેંચીને બહાર કાઢીને દવાખાને મોકલ્યો અમે.
આમાં તો શું આગ ને એવું લાગ્યું ને ફાયર બ્રિગેડ ને બધું આવ્યું, આપણે આવીને કામગીરી કરીને અમારે ટ્રાફિક થઈ ગયું. પોલીસ લાઈન ને ડિપાર્ટમેન્ટ ને સાહેબ ને બધા હાજર હતા.
કેટલા કલાક ટ્રાફિક રહ્યો હતો?
કલાક તો બે ત્રણ કલાક એવું થઈ ગયું.
કારણ ખબર પડી કે શું થયું હતું?
થયું તો આ સળગતું ને એવું હતું એટલા માટે.
બનાવ કઈ રીતે બન્યો? સામ સામે ટક્કર થઈ તો?
અમે તો બધા નોકરી ઉપર હતા, ત્યાંથી પછી સાહેબ નો ફોન આવ્યો એટલે બધા હાજર થઈ ગયા.
મારા સગાની ગાડી છે અને એનો ફોન આવ્યો એના હિસાબે હું અહીં નીકળતો એટલા માટે ઊભો છું અહીંયા, અને એ લોકો ત્યાંથી નીકળે છે.
ગાડી કઈ છે સામેથી જેના કારણે?
ગાડી આઈસર છે, જે કાપડ ભરેલી છે ને એ મારા સગાની ગાડી છે.
એમાં કોણ, કેટલા લોકો?
નહીં, એમાં એક ડ્રાઈવર જ હતો. ડ્રાઈવરનું નામ કદાચ કમલ છે એવું જાણવા મળ્યું. કમલ ડ્રાઈવર છે. હા, ડેથ થઈ ગઈ.
અચ્છા, કઈ જગ્યાએથી આવતી હતી? કંપની ક્યાંની?
હા, કંપની છે ચોટીલાની આગળની, બરાબર. ચોટીલાથી ahmedabad ગાડી જતી હતી.
બનાવ બન્યો તો પ્રાથમિક તમને કોઈ કારણ ખબર પડી કે શું થયું હતું એવું?
નહીં, એવું તો કંઈ કારણ જાણવા મળેલ નથી, પણ આવી રીતના અહીંયા કે બનાવ બન્યો છે, આપ જાયજો ત્યાં.
हम यहीं से बैठे बैठे देखे थे तो वहां से गाड़ी चढ़ी ऊपर, गाड़ी चढ़ी चढ़ी और उससे टकराई वो बोर्डिंग से और गाड़ी पलटी मार दिया। बस यही हुआ है।
फिर क्या हुआ?
गाड़ी पलटी मारने के बाद में एक आवाज आई, आवाज आई तो अंगार लग गई, अंगार लगी तो भड़क गई अंगार।
फिर आप गए थे वहां पे?
नहीं, मैं नहीं गया साहब, मैं तो डर गया, मैं कहाँ जाऊंगा।
आप क्या करते हो यहाँ?
मैं तो मुझे चाय पानी का धंधा करता हूँ साहब।
तो फिर क्या हुआ? कितने लोग इकट्ठा हुए? क्या पुलिस
नहीं, गाड़ियाँ तो आ जा रही थी, लेकिन पुलिस बाद में आई, फिर गाड़ी निकालना चालू किया उनने, उसके बाद में फिर पुलिस लग गई तो हाँ ट्रा, हाँ ट्रैफिक जाम हुआ था।
ट्रैफिक? अच्छा, ये क्या हुआ था? ब्लास्ट हुआ था?
ट्रा, ट्रा, इसमें चार बार ब्लास्ट हुआ।
टायर ब्लास्ट हुआ था क्या?
अब क्या क्या ब्लास्ट हुआ मैं नहीं जानता ये बात को। चार पांच ब्लास्ट हुए उसमें। हाँ, अब दोनों गाड़ी के हुए कि एक गाड़ी का हुआ ये नहीं मालूम।
તાજેતરમાં જયપુર ખાતે એક ટેન્કર બ્લાસ્ટની ઘટનામાં પચાસ જેટલા વાહનો બળીને ખાખ થયા, કેટલાક લોકોના મોત થયા. આવી જે ઘટના Ahmedabad રાજકોટ હાઈવે પર બની, એટલી મોટી નહીં પરંતુ તેનાથી નાની પણ મોટી ઘટના એટલા માટે કારણ કે જે ઘટના બની તેમાં બે લોકોના મોત થયા છે. ટેન્કર બ્લાસ્ટ નથી પરંતુ આ ટ્રકો એકબીજા સાથે અથડાયા છે અને આ અકસ્માતની ઘટના Bavla Bagodara highway ઉપર જે ભામસરા ગામ પાસે બની છે કે જેની અંદર Bagodara થી આવતું આ જે કાપડ ભરેલું ટ્રક જે છે તેનું ટાયર બ્લાસ્ટ થતા આ ટ્રક જે છે તે બીજી તરફ સામેના ભાગે ડિવાઈડર કૂદીને આવી અને એકાએક ત્રણ ભારે વાહનો અને કુલ ચાર વાહનો એક સાથે અથડાયા, જેમાં બે ટ્રકોમાં ઘઉં ચોખા ભરેલા હતા. જે ટ્રકોમાં સવાર બે લોકો ઘાયલ થતા તેમને હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. સાથે જ પાછળ એક સિમેન્ટ ભરવાનું ટેન્કર જે ખાલી હતું તે પણ અથડાયું હતું, તેના ડ્રાઈવરનો આબાદ બચાવ થયો છે. જે પ્રત્યક્ષદર્શી છે આ ઘટનાનો કે જેને આ સમગ્ર ઘટના જોઈ, આ મોટી ઘટના Bavla Bagodara highway ઉપર બની અને જે પ્રકારની ઘટના રહી તેમાં જે ટ્રકો એકબીજા સાથે અથડાઈ તેમાં એક ટ્રક જે છે તે અથડાતા હાઈવેથી નીચે પડી, જેમાં આગ પણ લાગી. આ ઘટનામાં બ્લાસ્ટ થતાની સાથે આગ લાગી હતી. અકસ્માત સર્જાતા જ ફાયર બ્રિગેડની મદદ લઈને આગ ઉપર કાબુ મેળવાયો અને સાથે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો, જેમાં પોલીસની પણ મદદ લેવાઈ. પરંતુ જે પ્રકારની ઘટના રહી જેના કારણે આ અકસ્માત સર્જાયો તે ટ્રકમાં સવાર બે લોકોને એટલો સમય પણ ન મળ્યો કે તેઓ બહાર ના નીકળી શકે, એટલા માટે કારણ કે આ આખે આખી ટ્રક આગળના ભાગથી દબાઈ ચૂકી હતી. એટલી જોરથી ટક્કર વાગી હતી કે આ બે વ્યક્તિ બહાર ના નીકળી શક્યા અને આગમાં ભડથું થતા તેઓના મોત થયા. આ મોટો અકસ્માત આ Bavla Bagodara highway ઉપર સર્જાયો કે જેને જયપુરની ઘટનાને તાજી કરી અને કહી શકાય છે કે આ અકસ્માતથી એક જે સમસ્યા સર્જાઈ હતી અહીંયા તેમાં ક્યાંક રાહત મળી છે, પરંતુ બે લોકોના આ અકસ્માતની ઘટનામાં, આ આગની ઘટનામાં મોત થયા છે, આગમાં જીવતા ભડથું થયા છે અને આ નાની નહીં પરંતુ મોટી ઘટના Bavla Bagodara Ahmedabad Rajkot highway ઉપર સર્જાઈ છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે દર્શન રાવલ, VTV news, Ahmedabad.